નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ 4/9/2025ની બપોરે 1 કલાકે આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો શરૂ કરીએ તો આઠમું પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી રાહતના સમાચાર છે. સરકારી નોકરી કરનારાઓ માટે પગાર પંચ એવી તક આપે છે જે તેમના જીવનને વધુ સારું બનાવવાની આશા આપે છે. તો દરેક પગાર પંચ સાથે ફક્ત પગાર જ નહીં, પરંતુ દરેક કમિશન સાથે એક નવી આશા પણ જાગે છે કે કદાચ આ વખતે જીવન થોડું સરળ બનશે. તો જ્યારે આઠમા પગાર પંચની ચર્ચા તેજ થઈ ગઈ છે, ત્યારે લાખો કર્મચારીઓ અને પેન્શનરોની નજર સરકાર પર ટકેલી છે. તો આ સમાચારથી કર્મચારીઓને મોટી રાહત મળી છે કે આઠમું પગાર પંચ ટૂંક સમયમાં લાગુ થઈ શકે છે અને જેને કારણે તેમના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને પગાર હોય કે પેન્શન, તે કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે જો વધે તો ખૂબ સારું એવું પરિણામ આવતું હોય છે, કારણ કે તેનું જીવન છે તે પગાર અને પેન્શન વધવાથી ઘણું સરળ એવું બની જતું હોય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો તાજેતરમાં National Council Joint Consultative Machinery એટલે કે NCJCM ના સચિવ શિવગોપાલ મિશ્રાએ જણાવ્યું હતું કે આઠમા પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ થવું જોઈએ. તો તેમણે કહ્યું કે છેલ્લી વખત સાતમું પગાર પંચ જુલાઈ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. તો જ્યારે તેની ભલામણ જાન્યુઆરી 2016થી કરવામાં આવી રહી હતી. તો ચાલો જોઈએ કે શું આ વખતે પણ આ પેટર્નનું પુનરાવર્તન થાય છે, જેથી કર્મચારીઓને સમયસર તેનો લાભ છે તે મળી શકે મિત્રો. તો વાત કરીએ તો પગાર કેટલો વધી શકે છે? તો જેસીએમ કહે છે કે આ વખતે પગારમાં 30થી 34%નો વધારો થઈ શકે છે. જો આવું થાય તો કર્મચારીઓને મોટી રાહત તો મળશે જ, પરંતુ બજાર પર તેની સકારાત્મક અસર પણ પડશે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી, પરંતુ કર્મચારી સંગઠનોની સક્રિયતાથી સ્પષ્ટ છે કે આ વખતે દબાણ થોડું વધારે છે. તો ઘણા રાજ્યોમાં ટૂંક સમયમાં ચૂંટણીઓ છે અને આવી સ્થિતિમાં આ મુદ્દો રાજકીય રીતે પણ મહત્વપૂર્ણ ગણી શકાય. તો હવે જોવાનું એ રહે છે કે સરકાર આ માંગણીને કેટલી ગંભીરતાથી લે છે. તો મિત્રો, જે પેન્શનર યુનિયન સંગઠન છે તેણે એવો દાવો કર્યો હતો કે પગાર અને પેન્શનમાં 30થી 34%નો વધારો થાય. તો મિત્રો, આ બાબત જે છે તે પગાર વધારાની સીધી અસર બજાર પર પણ પડતી હોય છે. તો ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શન વધવાથી તેમની ખરીદ શક્તિમાં વધારો થતો હોય છે અને તેને લીધે બજારમાં પણ માંગ અને જે તેનું ઉત્પાદન છે તે વધતું હોય. તો આ બાબત છે, પરંતુ કર્મચારી સંગઠનોની સક્રિયતાથી સ્પષ્ટ છે કે આ વખતે દબાણ થોડું વધારે છે. તો ઘણા રાજ્યોમાં ટૂંક સમયમાં ચૂંટણીઓ પણ છે. તો આવી સ્થિતિમાં આ મુદ્દો રાજકીય રીતે પણ મહત્વપૂર્ણ ગણી શકાય છે અને હવે જોવાનું એ રહે છે કે સરકાર આ માંગણી છે તે કેટલી ગંભીરતાથી લે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો શું લાખો કર્મચારીઓની અપેક્ષાઓ પૂર્ણ થશે? તો હાલમાં દેશભરની તમામ સરકારી કચેરીઓમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે. તો દેશના લાખો કર્મચારીઓની આશા છે કે આ પગાર પંચ સાથે જોડાયેલી છે, તેનાથી કર્મચારીઓને આર્થિક રીતે તો મદદ મળશે જ, સાથે તેમના જીવન પર પણ સકારાત્મક અસર પડશે. તો લાખો કર્મચારીઓને આશા છે કે આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ થશે. તો હવે જોવાનું એ રહે છે કે સરકાર તેમની માંગણી કેટલી ગંભીરતાથી લે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે હવે આઠમું પગાર પંચ લાગુ થવા જઈ રહ્યું છે તેને લઈને કર્મચારીઓ અને પેન્શનરોમાં ભારે ઉત્સાહ છે અને તે આશાઓ પણ ઘણી લઈને બેઠા છે કે પગાર અને પેન્શનમાં આટલો વધારો તો થશે જ. તો હવે જોઈએ કે સરકાર શું નિર્ણય લે છે, આગળની વાત આગળ કરીશું. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.